ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વિદ્યાર્થીઓ ખાસ અર્થશાસ્ત્રની અંદર એમ કહે છે કે સાહેબ હવે અમે પાસ થવાના નથી અથવા તો થઈ શકશું નહીં, અથવા તો સાહેબ હવે તૈયારી થતી નથી બહુ, તો અમે શું કરશું? તો આપણે એવા વિદ્યાર્થીઓ જે નબળા વિદ્યાર્થીઓ છે એના માટે ખાસ એક નવી સિરીઝ કે નવા સાથે આપણે મળશું પાસ થવાનો પાસવર્ડ સાથે. માત્ર અમુક ચેપ્ટરો તૈયાર કરો અને અમુક ચેપ્ટરમાં પણ અમુક વસ્તુ તૈયાર કરો, આખા ચેપ્ટર પણ નથી કરવાના, બરાબર છે? તો એટલું તમે તૈયાર કરશો તો મારા ખ્યાલ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો સો સો ટકા તમે પાસ થઈ જશો. પણ એ સમજણપૂર્વક સાથે થોડુંક ઉતારી જો રટ્ટા મારશો તો નહીં પાસ થાવ. ભલે હવે આપણે બધા ચેપ્ટરો તૈયાર કરવા નથી, પણ હવે આપણે થોડાક જ ચેપ્ટરો તૈયાર કરવાના છે, એમાં થોડાક જ પ્રશ્નો તૈયાર કરવાના છે, તો એની ચર્ચા કરશું. તો વિદ્યાર્થીઓ મિત્રો, આપણે આપણે જ્યારે પહેલું પેપર અર્થશાસ્ત્રનું આપવા જાઓ એ પહેલાં આપણે તમને જે આપણા ચેપ્ટરો જે છે ચેપ્ટરો તમને મળી જશે. તો તમે વિદ્યાર્થી મિત્રો આટલા જ ચેપ્ટર કરો અને આટલા ચેપ્ટર કરીને હવે સાત દિવસ આપણે અર્થશાસ્ત્રની અંદર તૈયારી કરશું એટલે તમે પાસ. તો આજથી લાગી જાઓ, બરોબર? સીધો જ ભાગ બે આવી ગયો છે એવું લાગે છે મને, જોઈ લો. ના, લખવામાં ભૂલ થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાગ નંબર એક આવશે, બરોબર? ભાગ નંબર એક, પછી આપણે બીજા ચેપ્ટરની ચર્ચા કરશું ભાગ નંબર બે માં, બરોબર? એટલે અહીંયા આપણે આવશે ભાગ નંબર એક. તો હવે ફક્ત આટલા પ્રકરણો તૈયાર કરો. કેટલા પ્રકરણો તો તમે જોઈ શકો છો, બરોબર છે? માત્ર કેટલા પ્રકરણો તૈયાર કરવાના? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ પ્રકરણો તૈયાર કરવાના છે. છ પ્રકરણો તમે તૈયાર કરશો તમારે કેટલા ગુણ આવશે? પાંચ ને પાંચ દસ, તેર ને સોળ, વિધિ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત નો હોય. આટલા બધા ગુણ હોય ન હોય? આપણે આટલા ક્યાં લાવવાના છે? આટલા બધા ગુણ આપણે આવી જાય તો આપણે એમનામ બહાર નીકળી જવી, બરોબર વિદ્યાર્થી મિત્રો? પણ હા, આપણે આટલા જ ચેપ્ટરો વ્યવસ્થિત તૈયાર કરશું તો આપણને આસાનથી પચાસ ઉપર ગુણ આવશે. એમાંય આપણે આખા ચેપ્ટર નથી તૈયાર કરવાના, બધા જ પ્રશ્નો તૈયાર નથી કરવાના, જેટલું આપણે અહીં કહીશું એટલું જ આપણે તૈયાર કરવાનું છે. તો પહેલા પ્રકરણમાંથી આપણને વિભાગ એના બે પ્રશ્નો પૂછાવાના છે, વિભાગ બી નો એક પ્રશ્ન પૂછાવાનો છે, વિભાગ સી ના બે પ્રશ્નો પૂછાવાના છે અને વિભાગ ડી નો એક પ્રશ્ન પૂછાવાનો છે. એમ કુલ આપણને કેટલા ગુણનું પૂછાવાનું છે? દસ ગુણનું. ઘણીવાર તમે બ્લુ પ્રિન્ટ જોશો ને તો હજુ પણ એકાદું ચેપ્ટર તમને દસ ગુણ કરતા વધારે છે, તો તમને એમ થાય કે સાહેબે કેમ પહેલું ચેપ્ટર લીધું?
કારણ કે પહેલા ચેપ્ટર ઉપર આપણે બહુ બધું તૈયાર કરી ચૂક્યા છીએ. નવું ચેપ્ટર તૈયાર કરવા જશું તો વાર લાગશે. આમાંથી મોટાભાગના પ્રશ્નો આપણે પહેલી પરીક્ષામાં, બીજી પરીક્ષામાં, તમારે બીજી કોઈ અધર પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક થોડુંક વાંચ્યું હશે, એટલે આ ચેપ્ટર તૈયાર કરવા બહુ વાર નહીં લાગે. બીજું એમાંથી આલેખ પણ પૂછાવાનો છે, ભલે આ ચેપ્ટરનો નથી, પડી સમજ આ ચેપ્ટરનો એ પ્રશ્ન નથી ગણાતો, પણ તેમ છતાં આલેખ તો કેમાંથી આવશે? પહેલા ચેપ્ટરમાં શીખા તેમાંથી. એટલે પાંચ ગુણ તો હજુ પણ આમાં પ્લસ છે. પડી સમજ વિદ્યાર્થી મિત્રો, પાંચ ગુણ તો હજુ તમને આમાં પ્લસ છે. એટલે જેટલા પ્રશ્નો તમને હું આ ચેપ્ટરના આપું એ ચેપ્ટરના પ્રશ્નો કેટલું લખવું, કઈ રીતે લખવું એ બધું જ હું તમને કહીશ, પણ તમે વ્યવસ્થિત તૈયારી કરશો તો બરોબર. તો આપણે આગળ વધશું. હવે જો અહીં ત્રણ મેં નામ લખેલા છે, નમૂનાનું પેપર જેને આપણે બોર્ડની બ્લુ પ્રિન્ટ તરીકે ઓળખવી છે, કે જે તમને આગળ આપેલું ને આ શેના આધારે આપેલું છે? તો કે નમૂનાના પેપરના આધારે આ બ્લુ પ્રિન્ટ છે. આ કોઈ ગવર્મેન્ટે ફરજિયાત લાગુ પાડે એવું નથી. બોર્ડ જે નમૂનાનું પેપર આપે એના આધારે આ બધા શિક્ષકો અથવા તો બધા વ્યક્તિઓ કહેતા હોય છે. એટલે ક્યારેક બ્લુ પ્રિન્ટ પ્રમાણે ફેર આવવાનું કારણ પણ આ છે, કારણ કે નમૂનાનું પેપર છે એ પ્રમાણમાં બ્લુ પ્રિન્ટ છે. પણ નેવું ટકા આપણે આ નમૂનાના પેપર પ્રિન્ટ પ્રમાણે જ પૂછાશે એવું આપણે આશા રાખીએ, કારણ કે બે હજાર ચોવીસ અને બે હજાર બાવીસને આપણે અનુસંધ્યું. શા માટે બાવીસ લીધું? કારણ કે બાવીસની પેપર સ્ટાઇલ પણ આપણે જે અત્યારે છે એવી હતી, ત્રેવીસમાં નહોતી, એટલે આપણે આ બે પેપરને ધ્યાનમાં લઈશું. તો એ નમૂના પ્રમાણે આ પ્રકરણમાંથી કેટલા ગુણનું પૂછવાનું છે? તો આપણે અગાઉ ચર્ચા કરી લીધી કે બે ગુણ આના છે, એક ગુણ આનો છે, ચાર ગુણ આના છે, છ ગુણ આના છે. છ અને ચાર દસ, અગિયાર, બાર ને નહીં, ક્યાંક ભૂલ થઈ છે વિદ્યાર્થી મિત્રો આમાં. બે ને ત્રણ, ચાર, છ અને ચાર દસ, અગિયાર, બાર ને તેર ગુણનું આમાંથી નથી પૂછાતું, આમાંથી છે માત્ર દસ ગુણનું, બરોબર. એટલે ક્યાંક આપણે બ્લુ પ્રિન્ટમાં ભૂલ થયેલી છે. છ અને ચાર દસ, અગિયાર, બાર ને તેર, આમાં પણ ભૂલથી લખાણું છે. કાં અહીંયા ભૂલ થયેલી હોવી જોઈએ, કાં તો આની અંદર ભૂલ થયેલી હોવી જોઈએ, બરોબર. એ આપણે નેક્સ્ટ પિરિયડની અંદર તમને હું સોલ્યુશન આપી દઈશ, તો આપણે ધ્યાન લઈશું. ત્યારબાદ બે હજાર બાવીસમાં પૂછાયેલી, જો આ પૂછાયેલી વસ્તુ છે, પેપરમાંથી જોઈ લઈએ આપણે છે. બે ગુણ આના, એક ગુણ આનો, ચાર ગુણ આના અને ત્રણ ગુણ આના. આપણે છ ગુણ ગણતા હતા વિદ્યાર્થી મિત્રો. આના કેટલા છે? ત્રણ ગુણ થઈ ગયા ને દસ. હા, ત્રણ ગુણનો પ્રશ્ન એક છે એટલે છ નો આવે, ત્રણ જ આવે, બરોબર વિદ્યાર્થી મિત્રો. હવે થઈ ગયું સવાલ, આગળના ચેપ્ટરમાં રાહ જોવી પડશે નહીં. તો આ આપણને પૂછાઈ ગયું દસ ગુણનું, બરોબર. એ જ રીતે આપણે બે હજાર ચોવીસનું પેપર, ગઈ માર્ચનું પેપર જોશું તો એમાં પણ જોઈ લઈશું. તો આ રીતે પૂછાયેલું છે, બે ગુણ આના છે, એક ગુણ આનો છે, ચાર ગુણ આના છે અને આરડી નો એક પ્રશ્ન છે એટલે ત્રણ ગુણ, ત્રણ, બરોબર થઈ ગયા.
દસ ગુણ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એમ કહી શકાય છે કે નમૂનાના પેપર પ્રમાણે જ બે હજાર ચોવીસમાં પૂછાયેલું હતું. જે આ નમૂનાનું પેપર પ્રમાણે જ આ બ્લુ પ્રિન્ટ છે. તો કદાચ આપણે આશા રાખવી કે આ વખતે પણ આપણને એટલું પૂછાશે, નકર ઓછામાં ઓછું તો આઠ ગુણનું તો પૂછાવાનું છે, એમાં તો કોઈ ઓપ્શન છે જ નહીં. બે ગુણ આગા પાછા થઈ શકે છે, પણ આઠ ગુણનું તો આ ચેપ્ટરમાંથી હશે હશે ને હશે જ, બરોબર? ચલો હવે આપણે એમસીક્યુ જોઈશું. જેટલા હું એમસીક્યુ ને એટલા એમસીક્યુ તમારે ખાસ કરી નાખવાના, બરોબર? કદાચ એમાંથી આપણને બે બે એમસીક્યુ પૂછી લે તો આપણને ઘણો બધો ફાયદો થશે. તો આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? ખાનગી પ્રકાશકો, શાળાઓ, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અથવા સરકાર અથવા સામાન્ય વ્યક્તિઓ. તો આપણો જવાબ આવશે પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો વગેરે. પણ આના જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને ખાલી પ્રયોગશાળા પણ પૂછેલી હોય એવું પણ બને, સંશોધન કેન્દ્રો પણ હોય એવું પણ બની જાય અને સરકાર પણ હોઈ શકે, ધ્યાનમાં લેવું. આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? બરોબર, અગાઉ ઘણા બધા પેપરમાં આપણે આવેલું છે એક્સેલ શીટ. નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? જો આ પ્રશ્નનો જવાબ તમને ઘણા બધા પ્રકાશનમાં ખોટો આપેલો છે. એક જ માહિતી હોય એના આધારે આકૃતિ દોરવાની વાત છે. તો સાદી સ્તંભ આકૃતિમાં એક બાબત હોય, એક ચલ માહિતી હોય ને અહીંયા બે હોય, એટલે આ આવશે નહીં. વિભાજિત સ્તંભ આકૃતિ બે માહિતી આપેલી હોય તો દોરી શકાય. વૃત્તાંશ આકૃતિ આ પણ બની શકે, જવાબ આપણો આ આવી શકે. પાસ પાસેની સ્તંભ આકૃતિમાં બે અને સામયિક શ્રેણીના એક, વૃત્તાંશ આકૃતિ અને સામયિક શ્રેણી, તો આપણો જવાબ બનશે વિભાજિત સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ. બરોબર. દાખલા તરીકે કોઈ માહિતી આપી છે કે રોજગારી ક્ષેત્રોમાંથી કૃષિ ક્ષેત્ર, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, આ ઓગણીસો એકાવન ને બે હજાર ચૌદ, આ એમના માહિતી છે, બરોબર. હવે આ માહિતીને આધારે આકૃતિ દોરો એવું કે તો આમાં તમે કઈ આકૃતિ દોરી શકશો? બે માહિતી આપેલા, પાસ પાસેની દોરી શકાય, વિભાજિત દોરી શકાય અને બીજી કઈ દોરી શકાય? વૃત્તાંશ. કારણ કે વર્તુળ બે દોરી શકાય ને, ઓગણીસો એકાવન બે હજાર. સાદી સ્તંભ આકૃતિ દોરી શકાય? ન દોરી શકાય. ત્યારબાદ રેખાકૃતિ ન દોરી શકાય. તો હવે આપણને આ આમાંથી ઓપ્શન ગોતવાનું છે. પડી સમજ? સમજી ગયા ને કે હવે આપણી પાસે આ જવાબ છે, બીજા પ્રકાશનનો જવાબ હોય તો ભૂલી જજો.
આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? તે અભ્યાસ માટેનું એક સાધન છે, અભ્યાસ માટે શિક્ષકની ફરજ બજાવે છે, શાળાની સંપૂર્ણ અવેજીમાં આવતી સંસ્થા છે કે યુવાનો માટેનું ફક્ત આપણા માટે ભલે આ હોય છે પણ હકીકતમાં આ છે અભ્યાસ માટેનું એક સાધન છે. હવે વિભાગ બી ની અંદર ચર્ચા કરશું આપણે વિદ્યાર્થી મિત્રો. આલેખ એટલે શું? જો ઓલા પ્રશ્નો એટલા જ છે, આપણે મોટા તોતિંગા પ્રશ્નો નથી આપ્યા, બહુ ચૂઝ કરીને પ્રશ્નો લખીને આપેલા છે. આલેખ એટલે શું? સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા તો અસ્પષ્ટ અવલોકિત આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતા ચિત્રને એટલે આલેખની સાદીમાં આલેખની બીજી વ્યાખ્યા પણ છે, પણ તમે લખી શકો છો. બંનેમાંથી જે પણ વ્યાખ્યા હોય તે તમે લખી શકો છો. વૃતાંશ આકૃતિ એટલે શું? કુલ માહિતીના પેટા વિભાગને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહેવાય. જો વૃતાંશ એટલે શું એમ પૂછાય તો વર્તુળનો અંશ, વૃતાંશ ખાલી, પણ વૃતાંશ આકૃતિ પૂછી છે. વૃતાંશ એટલે વર્તુળનો અંશ, એને વૃતાંશ આકૃતિ તે પ્રમાણે દર્શાવતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહેવાય. સ્તંભ આકૃતિ એટલે શું? જ્યારે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ વિભાગો વચ્ચે વહેંચવામાં આવ્યા હોય ત્યારે દરેક વિભાગ માટે સમાન આધાર પર એક સ્તંભ દોરવામાં આવે અને સ્તંભની ઊંચાઈ તે મૂલ્ય દર્શાવે તેવી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. બરોબર, આ પ્રશ્ન ઘણી બધી વાર પૂછાયેલો છે, તો આપણે ખાસ તૈયાર કરશું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જતા રહીશું વિભાગ સીમાં. બરોબર છે. હવે વિભાગ સી ના પ્રશ્નો ખાસ આપણે ધ્યાનમાં લઈશું. વિભાગ એ અને બી માટે તો આપણે અલગથી ને બીજા પ્રશ્નો આપવાના છે, પણ તેમ છતાં આપણે આટલું જ તૈયાર કરવાનો આગ્રહ રાખશું, પછી આપણે બીજું તૈયાર કરવાનો પ્રયત્ન કરશું. તો પહેલો જ પ્રશ્ન છે આલેખ એટલે શું અને આલેખનો ઉપયોગ જણાવો. હવે તમને પ્રકાશનમાં ઘણું બધું લખેલું હશે એ બધું ભૂલી જાઓ. હવે અહીંયા જેટલું હું કહું એટલું તમે તૈયાર કરો. આ બંનેમાંથી એક વ્યાખ્યા તૈયાર કરવાની. સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતા ચિત્રને આલેખ કહે છે, અથવા સ્વયં સ્પષ્ટ ન હોય તેવી અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આલેખ. બંનેમાંથી એક વ્યાખ્યા તમે યાદ રાખો તોય ચાલશે, બે વ્યાખ્યા લખો તો પણ ચાલશે. એનો ઉપયોગ સંશોધનકારો દ્વારા તથા ઉચ્ચ શિક્ષણમાં તેનો ઉપયોગ થાય છે. એક ગુણ તમારો અર્થનો છે, એક ઉપયોગનો છે, કારણ કે બે પ્રશ્નો પૂછાયેલા, એક ગુણ આનો અને એક ગુણ આનો છે. એમ કરીને આપણને કેટલા ગુણ મળશે? બે ગુણ. બરોબર, આટલું જ આપણે તૈયાર કરવાનું છે. બાકી પ્રકાશનમાં, અધર પ્રકાશનમાં શું લખ્યું છે બધું તમે ભૂલી જાઓ. આટલું તૈયાર કરો, તમને બે ગુણ રોકડા.
ઇન્ટરનેટના ઉપયોગના ભય સ્થાનો જણાવો. કોમ્પ્યુટરની જેમ જ ઇન્ટરનેટ પણ એક સાધન છે. તે શિક્ષક કે આપણી પોતાની વિચાર શક્તિ અને તર્ક શક્તિનું સ્થાન લઈ શકે. અને વિદ્યાર્થી મિત્રો, લખી લેજો પ્રશ્ન, ધ્યાન રાખજો, પછી નહીં મળે આવા પ્રશ્નો. નોટની અંદર તમે પ્રશ્નો લખી લેજો કે જેથી કરીને તમે ફરીવાર વાંચો ત્યારે તમે આટલું જ વાંચો, અન્ય પ્રકાશનનો ઉપયોગ કરવો પડે નહીં. કોમ્પ્યુટરની જેમ ઇન્ટરનેટ પણ એક સાધન છે, તે શિક્ષક કે આપણી વિચારસરણીનું સ્થાન લઈ શકે નહીં. ઇન્ટરનેટ પર અનેક પ્રકારની ખોટી, અપ્રસ્તુત, ભ્રામક, નકલ કરેલી માહિતી ઉપલબ્ધ હોય છે. વાચક તથા વિદ્યાર્થીઓએ આવી માહિતીઓથી દૂર રહેવું જોઈએ. ઇન્ટરનેટ પર રજૂ થતી માહિતીમાં સાચી અને ખોટી માહિતી અલગ પાડવાનો તર્ક વાપરવો પડે. એટલે કે ઇન્ટરનેટ પર રજૂ થતી માહિતીમાં સાચી અને ખોટી માહિતી અલગ પાડવાનો તર્ક વાપરવો જોઈએ. જો કોઈ પણ માહિતી વિશ્વસનીય વેબસાઇટ પરથી જ લેવી જોઈએ, નહીં તો તમને ગેરમાર્ગે દોરવાઈ જવાનો ભય પણ રહેશે કે આપણે લીધું હતું તો અર્થશાસ્ત્રના પ્રશ્નો પાકા કરવા માટે પણ રીલ્સમાં જતા રહ્યા કે કંઈક અલગ જતા રહ્યા, એવું ન થાય. વિદ્યાર્થી મિત્રો, સમય ઓછો છે, બગાડતા નહીં. તમારા મોબાઈલ અને તમારા ઇન્ટરનેટનો ઉપયોગ વધુ ને વધુ અભ્યાસ માટે કરજો. તમે પપ્પા પાસેથી મોબાઈલ લઈ લઈશું પણ એનો દુરુપયોગ અત્યારે ન કરતા, પછી વેકેશન છે, પછી જો એટલો મોબાઈલ તમે જોજો, પણ આ સત્યાવીસ દિવસો બાકી છે ત્યારે તમે વિશેષ આ બાબતનું ધ્યાન રાખજો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, આકૃતિના પ્રકારો જણાવો. જો વિદ્યાર્થી મિત્રો, હું તમને સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ લો, પણ ખાલી સ્ક્રીનશોટ ન લઈ લેતા, સમજી લેજો પ્રશ્ન, પછી સ્ક્રીનશોટ લઈ અને પછી પ્રશ્ન તમે લખી લેજો. આકૃતિના પ્રકારો જણાવો, એમાં તો કશું છે જ નહીં, સીધું નામ છે, લખી લો. બરોબર. ચિત્ર આકૃતિ, જો આલેખ અને આકૃતિમાં તફાવત છે, એના કેટલા પ્રકારો છે? છ. બરોબર, એ પણ એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે. કેટલા પ્રકારો છે? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અને તમને એમ પૂછે કે આલેખના પ્રકારો કેટલા છે, તો એ કેટલા છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. બરાબર, આવું બધું યાદ રાખવાનું. ચિત્ર આકૃતિ, છૂટાછવાયેલા બિંદુ અથવા તો વિકર્ણ ધરાવતી આકૃતિ, સમય આધારિત અથવા તો અન્ય પરિબળો આધારિત રેખા આકૃતિ, વર્તુળ આકૃતિ, સ્તંભ આકૃતિ અથવા તો વૃતાંશ આકૃતિ. બરોબર વિદ્યાર્થી મિત્રો, ચલો આગળ આપણે વધશું. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે, કોમ્પ્યુટર ટેકનોલોજી ઉપયોગના ભય સ્થાનો જણાવો. બહુ બધી વાર પ્રશ્ન, આ પ્રશ્ન પણ પૂછાયેલો છે. જો ઇન્ટરનેટ ટેકનોલોજીના ભય સ્થાનો અને કોમ્પ્યુટર ટેકનોલોજીના ભય સ્થાનો બે ભેગા કરીને તમને ત્રણ ગુણમાં પૂછી લે. બરોબર, તો પ્રશ્ન છે, કોમ્પ્યુટર એ યંત્ર સાધન છે, અભ્યાસની સામગ્રી નથી. બરોબર, અભ્યાસ સામગ્રી નથી, એ માત્ર યંત્ર છે. તે અભ્યાસની પ્રક્રિયા સરળ કરવામાં મદદ કરે છે. તેનો ઉપયોગ જ્ઞાન કે અભ્યાસની અવેજીમાં થઈ શકે નહીં. તમે ઇન્ટરનેટની મદદથી તમે જોઈ શકો છો, તમને મદદરૂપ થઈ શકે છે, પણ એના આધારે લઈ શકો એટલે અવેજી ન લઈ શકે. આ સ્માર્ટ બોર્ડની મદદથી હું તમને ભણાવી શકું, પણ આ સ્માર્ટ બોર્ડ મારા જેવું ભણાવી શકે નહીં, કારણ કે હું આની મદદ લઈ શકું છું તો મારું ભણાવવાનું કામ સરળ થઈ ગયું. પણ આ સ્માર્ટ બોર્ડ કે ટેકનોલોજી મારું સ્થાન કે અન્ય કોઈ શિક્ષકનું કે અન્ય કોઈ કામ લઈ શકે નહીં. કોમ્પ્યુટરના પ્રોગ્રામ અંગેની જાણકારી ન હોય તો આપણને ખોટી આકૃતિ કે આલેખ બને છે. આપણે જાણીએ છીએ કે કોમ્પ્યુટરની મદદથી આલેખ કે આકૃતિ દોરાય છે, પણ એની ફોર્મ્યુલા ન ખબર હોય તો, કોમ્પ્યુટરમાં મટીરિયલ ખોટી જગ્યાએ સેવ કરેલું હોય તો તેમાંથી ડિલીટ થઈ જાય કે આપણે સાચવી રાખ્યું છે પણ ડિલીટ થઈ જાય વાયરસના કારણે, એવું બની શકે તો બને છે. તો દરેક મુદ્દાનો ઝીરો પોઈન્ટ પાંચ ગુણ અને કુલ કેટલા ગુણ મળશે? બે. એટલે કેટલા મુદ્દા લખવા પડે? આ એક એક ગુણ આ થયો અને એક ગુણ આ થયો, એટલે ચાર મુદ્દા આપણે ઓછામાં ઓછા લખવા પડે, જે આપણને અહીંયા દર્શાવેલા છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, એટલે ચાર મુદ્દા તો આપણે ઓછામાં ઓછા યાદ રાખવાના. આગળ હવે વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી. તો વિભાગ સી ની અંદર એટલા જ પ્રશ્નો છે, એટલા પ્રશ્નો તમે કરી નાખશો એટલે એમાંથી પ્રશ્નો આવશે આવશે આવશે. કદાચ વિભાગ સી માં નથી પૂછાણો તો વિભાગ ડી સાથે સંકળાયેલો છે, વિભાગ ડી સાથે નથી સંકળાયેલો તો વિભાગ એ સાથે સંકળાયેલો છે. પણ તમને જેટલું હું તમને અહીંથી આપું છું એમાં બોર્ડમાં હશે હશે ને હશે. પછી આપણે એની ચર્ચા પણ કરશું પરીક્ષા પતશે પછી, પણ પછી તમે જોશો તો કોઈ મતલબ નથી. અત્યારે જુઓ, અત્યારે એનું સોલ્યુશન લાવો. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે. ગઈ માર્ચની બોર્ડમાં પૂછાયેલો છે, મતલબ એવો નહીં સમજવાનો કે આ વખતે નહીં પૂછાય, બરોબર? એટલે આપણે પૂછાય છે એમાં તૈયાર કરવાનો છે. તો પહેલો મુદ્દો છે આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. કોઈ પણ ચિત્રને વધુ આકર્ષક અને અસરકારક બનાવવા માટે તેના પ્રકારની પસંદગી મહત્વની છે. કે આપણે જાણીએ છીએ પાસ પાસની સ્તંભ આકૃતિ, વિભાજિત સ્તંભ આકૃતિ, રેખા આકૃતિ, તો બધી આકૃતિ એક સાથે નથી દોરાતી. કે મેં તમને એક માહિતી આપી હતી કે એમાં વિભાજિત સ્તંભ આકૃતિ પણ દોરી શકાય અને વૃત્તાંશ આકૃતિ પણ. હવે આપણને કીધું યોગ્ય તો આપણે પસંદગી કરવી પડે. જો આ ઉદાહરણ આપેલું છે, વિભાજિત સ્તંભ આકૃતિ તથા વૃત્તાંશ આકૃતિ બંનેમાંથી એક પસંદગી કરવી બને છે, કારણ કે બે માં એક માહિતીમાં બે આકૃતિ દોરી શકાય છે. ઓલા પ્રશ્નનો જવાબ તમને આમાં મળી ગયો.
સ્પષ્ટતા, ચિત્રની રજૂઆત સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ. વિવિધ વિભાગોને અલગ અલગ રંગ કે શેડ દ્વારા દર્શાવવામાં આવવા જોઈએ. બરોબર, તો એ પણ છે. તમે આલેખ દોરો છો તો આપ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આગળ વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ સ્કેલ માપ. આંકડાના આધારે આકૃતિ કે આલેખનું સ્કેલ માપ લેવું જોઈએ, જેથી ચિત્ર યોગ્ય કદનું બને. એમ પણ લખી શકું કે આકૃતિ કે આલેખ અતિશય નાના કે અતિશય મોટા ન બને તે રીતે યોગ્ય કદના હોવા જોઈએ. આકૃતિ કે આલેખની બંને ધરી પરની વિગતો, એટલે કે O X ધરી અને O Y ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી જોઈએ. ત્યારબાદ આંકડાકીય માહિતીનો સ્ત્રોત. આકૃતિ કે આલેખ જે આંકડાકીય માહિતી માટે રજૂ કરાયા તે માહિતી તથા તેનો સ્ત્રોત દર્શાવતી આકૃતિ કે આલેખની વિશ્વસનીયતા વધે છે અને તે ચિત્ર વધુ અધિકૃત બને છે. માહિતી બેંકની લગતી માહિતી હોય તો એ માહિતી આરબીઆઈ પાસેથી લીધી હોય તો એ વધારે વિશ્વસનીય છે તેમ આપણે કહી શકાય. આંકડાકીય માહિતી ગણતવાની ગણવાની રીત દર્શાવી કે ભાઈ દાખલા તરીકે કોઈ માહિતી સ્પષ્ટ ન હોય ત્યારે તમે એને સ્પષ્ટ બનાવવી હોય તો એ સ્પષ્ટ બનાવવા માટેની ટૂંકી વિગત તમારે દર્શાવવી જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગના પ્રશ્નોમાં એવું હોય ત્રણ મુદ્દા લખવાના, અહીંયા એવું નથી. દરેક મુદ્દાની જરૂરી સમજ છે. બરોબર, બે સાચા મુદ્દાનો એક ગુણ, એમ છ સાચા મુદ્દા હશે તો તમને ત્રણ ગુણ મળશે. કારણ કે તમને જો આ પ્રશ્ન પૂછાય તો તમારે છ એ છ મુદ્દા લખવા જરૂરી છે. જનરલ રીતે આપણને મગજમાં હોય કે વિભાગ ડી ની અંદર ત્રણ મુદ્દા લખવા, એવું હોતું નથી. બરોબર, એટલે ધ્યાનમાં લેવું, આ પ્રશ્ન પૂછાય તો આપણે છ છ મુદ્દાને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છે. પછી આગળનો પ્રશ્ન છે, જો સ્તંભ આકૃતિ એટલે શું અને સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ઓલી ખાલી આકૃતિ દોરતી વખતેની વાત હતી, બરોબર છે, એ જનરલ બધી આકૃતિ હતી. હવે અહીંયા સ્પષ્ટ કોની વાત કરી છે? સ્તંભ આકૃતિની જ વાત કરી છે અને સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો એ જોઈ શકાય છે આપણે સ્તંભ આકૃતિ એટલે શું, અર્થ તો આપણે અગાઉ આવી જ ગયો છે. જ્યારે કોઈ ચલના મૂલ્યને વિવિધ વિભાગો વચ્ચે વહેંચવામાં આવ્યા હોય ત્યારે દરેક વિભાગ માટે સમાન આધાર પર એક સ્તંભ દોરવામાં આવે અને સ્તંભની ઊંચાઈ તે મૂલ્ય દર્શાવે તેવી આકૃતિ સ્તંભ આકૃતિ કહેવાય. ધ્યાનમાં રાખવાની બાબતો, દરેક સ્તંભની પહોળાઈ સરખી હોય છે, કારણ કે તે કોઈ મૂલ્ય દર્શાવતું નથી. દરેક સ્તંભની લંબાઈ કે ઊંચાઈ તે સ્તંભના ચલના મૂલ્યને અનુરૂપ હોવી જોઈએ, કે જે છે એ પ્રમાણે દર્શાવવું પડે ઊંચાઈ. એ પછી એવું હોય કે પગથિયા ગોઠવવા સરખું રાખવું. દરેક સ્તંભની વચ્ચેનો ગાળો આકૃતિમાં સરખો હોવો જોઈએ અને તે જ ગાળો ઉદ્ગમ બિંદુથી લઈને પ્રથમ સ્તંભ વચ્ચે હોવો જોઈએ. તમે આ રીતે કોઈ પણ પહેલો સ્તંભ દોરો છો, આ ઉદ્ગમ બિંદુ છે, ત્યાંથી તમે આટલી જગ્યા મૂકી અને પહેલો સ્તંભ તમે દોરો છો, આ રીતે. તો બીજો સ્તંભમાં પણ એટલી જગ્યા મૂકવાની, બરોબર? આ સ્તંભની પહોળાઈ છે, આ સરખી રહેવી જોઈએ, આ ઊંચાઈ છે, એ મૂલ્યના આધારે નક્કી થાય. દરેક સ્તંભ વચ્ચેનો ગાળો આકૃતિમાં સરખો હોવો જોઈએ અને તે જ ગાળો ઉદ્ગમ બિંદુ અને પ્રથમ બિંદુ વચ્ચે જળવાવો જોઈએ. ત્યારબાદ એમાં ને એમાં આગળ દરેક સ્તંભ એક્સ ધરી પર જ સામાન્ય રીતે દોરવામાં આવે છે. અત્યારે આપણે જેટલા પણ આલેખ દોરવી છે એ મોટે ભાગે આપણે કઈ રીતે દોરવી છીએ? આ રીતે. અહીંયા જ મોટી માહિતી છે, એટલે કે એક્સ ધરી પર આપણે દોરવી છે, જેના પર દર્શાવતા પરિબળને આધારે કહેવાય છે, આધાર કહેવામાં આવે છે. એટલે કે આ આધાર માહિતી છે, આ સાથે સંકળાયેલ છે. આજના આધુનિક યુગમાં કોમ્પ્યુટરની મદદથી ઊભા સ્તંભને બદલે આડા સ્તંભ ધરી, એટલે કે આડા દોરવાની રીત પણ વધારે પ્રચલિત બની છે. એટલે કે હવે કોમ્પ્યુટરની મદદથી આમ પણ દોરવામાં આવે છે, બરોબર? પણ એ કોમ્પ્યુટરની અંદર આપણે મોટે ભાગે એક્સ ધરીને વિશેષ પ્રાધાન્ય આપવી છે. તો અહીં પણ આપણને દરેક ઊભો સ્તંભ માહિતીના ક્રમમાં જ દોરવામાં આવે છે. આમ પ્રથમ માહિતી માટેનો સ્તંભ પ્રથમ ઉદ્ગમ બિંદુથી પહેલો દોરવામાં આવે છે, જે માહિતી પહેલા એનો સ્તંભ પહેલો, બીજી માહિતીનો સ્તંભ બીજો, ત્રીજી માહિતીનો સ્તંભ ત્રીજો, બરોબર? અર્થનો એક ગુણ અને દરેક મુદ્દાની સમજૂતીના ઝીરો પોઈન્ટ પાંચ ગુણ, એમ ચાર મુદ્દા તમારે લખો એટલે બે ગુણ મળે. એમ કુલ તમને ત્રણ ગુણ મળવા પાત્ર રહેશે, બરોબર? સમજાઈ ગયું? ચલો આગળ. અર્થશાસ્ત્રમાં આકૃતિઓ અને આલેખનું મહત્વ સમજાવો. આ તમને બે ગુણમાં પણ પ્રશ્ન પૂછાઈ શકે અને ત્રણ ગુણમાં પણ પૂછાઈ શકે. ત્રણ ગુણમાં પૂછાય તો એના મુદ્દા છ સુધી લખવા પડે, અને જો તમને એ જ પ્રશ્ન બે ગુણમાં પૂછાય તો તમારે બે થી ત્રણ મુદ્દા લખવા પડે. સામાન્ય રીતે અઘરો અને અટપટો લાગતો અર્થશાસ્ત્ર વિષયનો અભ્યાસ આકૃતિ દ્વારા સરળ બને છે અને આલેખ દ્વારા વધુ સ્પષ્ટ બને છે. અર્થતંત્રમાં થતા પરિવર્તનના જુદા જુદા વર્ષના વલણ સહેલાથી જોઈ શકાય છે. એટલે કે અર્થતંત્રમાં થતા પરિવર્તનો જુદા જુદા વર્ષોના વલણ સહેલાથી જોઈ શકાય છે. અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો સહેલાથી સમજી શકાય છે. આગળ એમાં છ મુદ્દા છે, આપણે ઓછામાં ઓછા ચાર મુદ્દા રાખવાનો પ્રયત્ન કરવાનો. છ છે, ત્રણ ગુણમાં તો છ છ લખવા પડશે. જુદા જુદા વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળાના અર્થતંત્રમાં કેટલાક પરિબળોની સરખામણી આકૃતિ અને આલેખની મદદથી સહેલાથી થઈ શકે છે.
આકૃતિઓના આલેખ દ્વારા અર્થશાસ્ત્રની કેટલીક અઘરી બાબતોની સ્પષ્ટ રજૂઆત થઈ શકે છે. તેવી તેથી આવી બાબતો સમય અને શક્તિનો બચાવ બચાવ સાથે સમજાવી શકાય છે, કે આકૃતિની મદદથી સરળતાથી સમજાવી શકાય છે, એટલે કે સમય બચે છે. અર્થશાસ્ત્રના કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખની મદદથી સરળ બને છે, જેમ કે માંગ અને પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન. તો આમાં ઘણા બધા ઉદાહરણો આપેલા છે બુકની અંદર કે અન્ય પ્રકાશનો, તેટલું લખવાની જરૂર નથી, આટલો જ મુદ્દો આમાં લખવાની જરૂર છે. તો આપણને ત્રણ ને ત્રણ છ મુદ્દાઓ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તો છ મુદ્દા આપણે તૈયાર કરી લઈશું. અને ત્યારબાદ છે વૃતાંશ આકૃતિ એટલે શું? આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. આપણે ત્રણ બાબતો આવી છે. એક આલેખ એટલે શું? આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો છે. ત્યારબાદ સ્તંભ આકૃતિ એટલે શું? સ્તંભ આકૃતિ દોરવાની ધ્યાનમાં રાખવાની બાબતો. અને વૃતાંશ આકૃતિ એટલે શું? આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. આપણે વૃતાંશ આકૃતિ પૂછાતી નથી, પણ થિયરિકલ પ્રશ્ન પૂછાય છે. અર્થ, વૃતાંશ એટલે વર્તુળનો અંશ. એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને એ માહિતીના વિભાગને વર્તુળના ભાગ પાડી દર્શાવવામાં આવે ત્યારે વૃતાંશ આકૃતિ બને છે. તો આમ તો એક એક ગુણના ત્રણ પ્રશ્નો આપણે અગાઉ બીજી વાર રિપીટ થયા છે. હકીકતમાં એક એક ગુણના પ્રશ્નો એ અલગથી હતા જ નહીં, આમાંથી જ હતા, બરોબર છે. બીજા એક એક ગુણના પ્રશ્નોને એમસીક્યુ તો તમને અલગથી પછી આપવાનો છું. ધ્યાનમાં રાખવાની બાબતો, વર્તુળના ત્રણસો ને સાઠ વૃતાંશ હોય છે. એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય, ત્રણસો ને સાઠ અંશ વૃતાંશ હોય છે. માહિતીના દરેક પેટા મૂલ્યને આધારે વૃતાંશ શોધવામાં આવે છે અને દરેક પેટા વિભાગના વૃતાંશનો સરવાળો ત્રણસો ને સાઠ થવો જોઈએ, તો જ સાચો, નકર ખોટું. જ્યારે કોઈ બે સમયગાળા કે પ્રદેશો વચ્ચેની સરખામણી માટે બે વૃતાંશ આકૃતિ બાજુ બાજુમાં દોરાય તો કુલ મૂલ્યના આધારે જે તે વર્તુળ દોરવામાં આવે છે. નાના આંકવાળી માહિતી માટે નાનું વર્તુળ અને મોટા આંકવાળી માહિતી માટે મોટું વર્તુળ દોરવામાં આવે છે. અર્થનો એક ગુણ છે, બાબતના બે ગુણ છે વિદ્યાર્થી મિત્રો, તો એ પણ આપણે ધ્યાનમાં લઈશું. ત્યારબાદ છે અર્થશાસ્ત્રના અભ્યાસમાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો. તો અહીંયા આપણને માહિતી આપેલી છે, ટ્યુટોરિયલ, ત્વરિત શિક્ષણ કે જાણકારી, વાંચવાલાયક સામગ્રી, વિવિધ માહિતી મેળવવા, અન્ય માહિતી મેળવવા, આંકડાકીય માહિતી. દરેક મુદ્દાની ટૂંકી સમજૂતી આપવી, બરોબર. આ દરેક મુદ્દાને ટૂંકમાં આપણે સમજાવવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આટલા જ પ્રશ્નો તૈયાર કરવાના છે, બહુ ઓછા પ્રશ્નો છે. આમ જોવા જઈએ તો ત્રીસ મિનિટનો તમને મેં વીડિયો કીધો છે. હવે તમારે ત્રીસ મિનિટ વાંચતા પણ નથી થવાની, કારણ કે હું તો સમજાવતો ગયો છું.
તો માત્ર પંદરથી વીસ મિનિટ આ પ્રશ્નો ઉપર વિશેષ પ્રાધાન્ય આપો, પછી જ બીજા પ્રશ્નો કરો, એટલે એક ચેપ્ટર તમારું પૂરું. હવે બધા ચેપ્ટર તૈયાર નથી કરવા, જેમ આપણે શરૂઆતમાં કીધી એટલા જ ચેપ્ટરો કરવા છે અને એ જ ચેપ્ટરના વધુ ને વધુ પ્રશ્નો કરવા છે. પહેલા તમને મેં કીધા એટલા પ્રશ્નો તૈયાર કરી નાખો, પછી સ્વાધ્યાયની અંદર હજુ પણ બાકી રહેલા પ્રશ્નોને તમે તૈયાર કરી નાખો. વિભાગ એ બી માટે તો હું તમને પરીક્ષા નજીક આવશે ત્યારે વિશેષ તમને મટીરિયલ આપતો રહીશ, પણ માત્ર એના આશરે બેસવાનું નથી, થોડુંક તમારે પણ તૈયાર કરવાનું છે, તમારે પણ પ્રશ્નો તૈયાર કરતું જવાનું છે, મોટા પ્રશ્નો, નાના પ્રશ્નો, વિભાગ ઈના પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આપણે આટલું. ત્યારબાદ ભાગ બે સાથે આપણે નેક્સ્ટ બીજા પ્રકરણની આપણે ચર્ચા વૃદ્ધિ અને વિકાસના પ્રશ્નોની આપણે કરવાના છે. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમે આ ચેપ્ટર તૈયાર કરીને રાખો. Thank you.